મોટી કુંકાવાવ ખાતે બગસરા દેરડી મેઇન રોડનું ખાતમુહૂર્ત કરતા ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયા.
અમરેલી જિલ્લામાં રોડ રસ્તાઓને લઈ હાલ વિકાસ કાર્યો વેગવંતા બની રહ્યા છે, ત્યારે કુંકાવાવથી દેરડી કુંભાજી તરફ જતો રસ્તો પણ બિસ્માર હાલતમાં હોય લોકોને થતી હાલાકીને ધ્યાનમાં કુંકાવાવ વડિયા તાલુકાના ધારાસભ્ય અને ગુજરાત રાજ્ય વિધાનસભા નાયબ મુખ્ય દંડક અને યુવાનેતા એવાં કૌશિકભાઈ વેકરિયાના વરદ હસ્તે રોડના નવીનીકરણનું ખાતમુહૂર્ત કરાતાં કુંકાવાવના ગ્રામજનો, રાહદારીઓ તેમજ દવાખાને આવતાં જતાં દર્દી નારાયણ તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના ગ્રામજનોને પણ સુવિધારૂપ સારા રોડ રસ્તાઓ મળી રહેશે.
કૌશિકભાઈ વેકરિયા એમના મત વિસ્તાર મોટી કુંકાવાવ ગામ ખાતે અંદાજિત નવસો સત્તાવન રૂપિયા લાખના ખર્ચે તૈયાર થનારા મોટી કુંકાવાવ દેરડી રોડના નિર્માણ કાર્યનું ખાતમુહૂર્ત કરવામાં આવેલ હતું. આ ધોરીમાર્ગનું કામ પૂર્ણ થવાથી મોટી કુંકાવાવ અને આસપાસના ગામો માટે પરિવહન વધુ સુગમ અને ઝડપી બનશે. આ પ્રસંગે કુંકાવાવ મોટીના સરપંચ શ્રી સંજયભાઈ લાખાણી ફોજી દ્વારા તાલુકાના વિકાસ કાર્યોને વેગવંતા બનાવવા બદલ કૌશિકભાઈનો આભાર વ્યક્ત કરેલ હતો. આજના કાર્યક્રમમાં કુંકાવાવ તાલુકા ભાજપના પૂર્વ તાલુકા પ્રમુખ ગોપાલભાઈ અંટાળા, પીવી વાસાણી તેમજ ગ્રામ પંચાયત ટીમ તેમજ ગામના અગ્રણી આગેવાનો સાથે બહોળા પ્રમાણમાં ગ્રામજનો પણ હાજર રહ્યા હતા. અહેવાલ રસિક વેગડા.
માતરમ, ભારત માતા કી જય. હું સરપંચ સંજુભાઈ લાખાણી, ગ્રામ પંચાયત કુકાવાવ મોટી. કુકાવાવ ગામમાં જ્યારે દેરડી બગસરા રોડમાં જ્યારે કાલે ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયાના વરદ હસ્તે જ્યારે ખાતમુહૂર્ત થયું હોય, આ રોડ બનવાથી આજુબાજુના ગામડાઓ તેમજ ગામના લોકોને ખૂબ જ ફાયદો થવાનો છે, તેમજ વાહન વ્યવહારોને આવવા જવા માટે ખૂબ જ સરળતા રહેવાની છે. આવા વિકાસના કાર્યો જ્યારે આપણા ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા કરી રહ્યા હોય ત્યારે અમે ખૂબ ગર્વની લાગણી અનુભવીએ છીએ અને કુકાવાવ ગામ વતી હું કૌશિકભાઈ વેકરિયાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આવા વિકાસના કાર્યો હંમેશા કરતા રહે અને આગળ વધતા રહે તેવી મા ભારતીને પ્રાર્થના. વંદે માતરમ, ભારત માતા કી જય.